નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. વીજળીના તાર સાથે અથડાતા હેલિકોપ્ટર ક્રેશ, બે લોકોના થયા છે મોત. અમેરિકાના ઇલિનોઇસ મિસિસિપી નદીમાં હેલિકોપ્ટર ક્રેશ થતાં બે લોકોના મોત થયા છે. ગુરુવારે સવારે 11 વાગે હેલિકોપ્ટર ઇલેક્ટ્રિક વાયર સાથે અથડાઈને નદીમાં પડ્યો. FAA મુજબ અન્ય કોઈને ઈજા થઈ નથી. ઘટનાના પગલે નદીને વાણિજ્યિક નેવિગેશન માટે તાત્કાલિક બંધ કરી દેવામાં આવી છે. રિવર્સ પોઈન્ટ ફાયર ચીફ રિકા પેન્ડરે ઘટનાની પુષ્ટિ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ડરામણી ઢીંગલી લાબુબુનો ક્રેઝ. અત્યારે સોશિયલ મીડિયા પર ટ્રેન્ડિંગ લાબુબુ ડોલનો ક્રેઝ ગુજરાતમાં પણ જોવા મળી રહ્યો છે. દેખાવમાં વિચિત્ર લાગતી આ ઢીંગલી માટે લોકો 1 લાખ રૂપિયા સુધીનો ખર્ચ કરી રહ્યા છે. અમદાવાદના એક વેપારીએ તો 10,000થી વધુ ડોલ વેચી છે, જ્યારે જ્વેલર્સ લાબુબુ થીમ ઉપર 1.10 લાખ સુધીના ગોલ્ડ પેન્ડન્ટ પણ બનાવી રહ્યા છે. લોકો તેને કિચન, સ્ટેશનરી અને સોફ્ટ ટોય તરીકે પણ વાપરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચંબામાં મોટી દુર્ઘટના, છ લોકોના થયા છે મોત. હિમાચલ પ્રદેશના ચંબા જિલ્લાના ચુરા સબ ડિવિઝનમાં ભંજરાડુ, સાહવા અને ભડકવાસ રોડ ઉપર રાત્રે એક કાર ખીણમાં ખાબકતા ભયાનક અકસ્માત થયો, જેમાં બે પુરુષો, બે મહિલાઓ અને બે બાળકો સહિત છ લોકોના ઘટના સ્થળે મોત થયા છે. કાર સાહવા નજીક અચાનક બેકાબુ બની હતી. ઘટના બાદ સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 750 કરોડની જીએસટી ચોરી, ત્રણ રાજ્યોમાં દરોડા. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ 750 કરોડ રૂપિયાની નકલી જીએસટી ચલણ કૌભાંડના કેસમાં ઝારખંડ, પશ્ચિમ બંગાળ, મહારાષ્ટ્રમાં નવેસરથી દરોડા પાડ્યા છે. આ દરોડા મની લોન્ડરિંગ પ્રતિબંધિત અધિનિયમ હેઠળ લગભગ એક ડઝન પરિસરોમાં પાડવામાં આવ્યા હતા. કથિત કૌભાંડ નકલી સંસ્થાઓ અને ગેરકાયદેસર નાણાકીય ચેનલો સાથે જોડાયેલા ખોટા ઇનપુટ ટેક્સ ક્રેડિટથી સંકળાયેલું છે. મામલાનો મુખ્ય આરોપી શિવકુમાર દેવડાને મે 2025માં ધરપકડ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શું ભારત, રશિયા અને ચીનનો વર્લ્ડ ઓર્ડર ટ્રમ્પનો ડર છે? ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારત ઉપર 50% ટેરિફ લાદવા પાછળ કારણ માત્ર વેપાર નથી, પરંતુ બદલાઈ રહેલો વૈશ્વિક શક્તિ સંતુલન છે. ભારત, ચીન અને રશિયા જેવા દેશો બ્રિક્સ અને એસસીઓ જેવા મંચો દ્વારા ડોલર સિવાયના વેપારને પ્રોત્સાહન આપી રહ્યા છે, જે અમેરિકા આર્થિક વર્ચસ્વને પડકારી રહ્યું છે. ટ્રમ્પને ડર છે કે જો આ દેશો સાથે મળીને વૈશ્વિક વ્યવસ્થાને બદલશે તો અમેરિકાનો નંબર વનનો તાજ હવે છીનવાઈ જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના 13 જિલ્લામાં વરસાદની અછત. ગુજરાતમાં આ વર્ષે શ્રાવણમાં નબળા ચોમાસાને કારણે 13 જિલ્લામાં સામાન્યથી પણ ઓછો વરસાદ થયો છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારમાં, જ્યાં 99% વાવેતર થઈ ચૂક્યું છે, પરંતુ ઓછા વરસાદને કારણે ખેડૂતો પિયત માટે પાણીની માગ કરી રહ્યા છે. અત્યાર સુધીમાં ગીર સોમનાથ જિલ્લામાં માત્ર 14 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે સામાન્ય રીતે 24.5 ઇંચ વરસાદ થતો હોય છે, જે 43% ઓછો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરમાં લુખ્ખા તત્વોનો આતંક, પાટીદારોએ વિરોધ વ્યક્ત કર્યો છે.
ભાવનગરના કાળા તળાવ ગામમાં એક ખેડૂત પર લુખા તત્વોએ હુમલો કરતા તેમની સામે સુરતના પાટીદાર સમાજે મોરચો માંડ્યો છે. આ ઘટનાના વિરોધમાં સુરતના કતાર ગામમાં એક મોટી જાહેર સભા યોજાઈ હતી, જેમાં પાટીદારોએ આવા તત્વો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. જો સરકાર પગલાં નહીં લે તો સમાજના યુવાનો કાયદો હાથમાં લેશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગીતા મંદિર એસટી સ્ટેન્ડ ઉપર ઊભું કરાયું પેસેન્જરોનું કીડિયારું. રક્ષાબંધન અને રવિવારે રજાને કારણે અમદાવાદથી લોકો વતનની વાટ પકડી છે, જેના પગલે ગીતા મંદિર એસટી સ્ટેન્ડ પર વતન જવા માટે મોટી સંખ્યામાં મુસાફરો ઉમટી પડતા પડાપડીના દ્રશ્યો સર્જાયા. ગીતા મંદિર એસટી સ્ટેન્ડ પર હજારોની સંખ્યામાં પેસેન્જરોની ભીડ જોવા મળી. ગીતા મંદિરથી ઉપડતી દાહોદ, ગોધરા, ઝાલોદ, સુરત, રાજકોટ, બનાસકાંઠા અને સાબરકાંઠાની બસ હાઉસફુલ ઉપડી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન અને બાંગ્લાદેશ ઉપર ટ્રમ્પ મહેરબાન થયા છે. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત અને બ્રાઝિલ પર 50% ટેરિફ લાદ્યા છે, જ્યારે પાડોશી દેશો પાકિસ્તાન અને બાંગ્લાદેશ ઉપર ક્રમશઃ 19% અને 20% ટેરિફ લાગુ કર્યા છે. ટ્રમ્પે પાકિસ્તાનને 10% ટેરિફની છૂટછાટ પણ આપી છે. આ ઉપરાંત ચીન ઉપર 30% ટેરિફ લગાવાયો છે, જેનાથી તેની જીડીપીમાં 1%નો ઘટાડો થવાની શક્યતા છે. આ નિર્ણયથી ભારતીય માલ અમેરિકામાં મોંઘો બનશે, જ્યારે બાંગ્લાદેશનો આ કપડાનો નિકાસ વધી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતની બીજી સૌથી ધનિક અભિનેત્રી બની છે ઐશ્વર્યા રાય. ઐશ્વર્યા રાય બચ્ચન ભારતની બીજી સૌથી ધનિક અભિનેત્રી બની ગઈ છે, જેમની કુલ સંપત્તિ આશરે 900 કરોડ છે. તેણે માત્ર બોલિવૂડ અભિનેત્રીને પાછળ છોડી નથી, પરંતુ તેના પતિ અભિષેક બચ્ચન કરતાં પણ તે 3 ગણી વધારે સંપત્તિ ધરાવે છે. અભિષેક બચ્ચનની કુલ નેટવર્થ લગભગ 280 કરોડ રૂપિયા છે. આ માહિતી સિયાસત.કોમની રિપોર્ટના આધારે બહાર પાડવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેરિફને લઈને પીએમ મોદીની ઉચ્ચ સ્તરીય બેઠકનું આયોજન. અમેરિકાએ ભારત પર ટેરિફમાં 50% સુધીનો વધારો કર્યો હોવાથી વેપાર તણાવ વધુ ઘેરો બન્યો છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પીએમ મોદીએ બપોરે 1 વાગ્યે ઉચ્ચ સ્તરીય કેબિનેટ બેઠકનું આયોજન કર્યું. બેઠકમાં ભારતીય નિકાસ પર યુએસ ટેરિફ વધારવાની અસરનું મૂલ્યાંકન કરવામાં આવ્યું. સંભવિત વ્યૂહાત્મક પ્રતિભાવોની ચર્ચા કરવામાં આવી. ઉપરાંત કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવે તેવી પણ શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેરિફ ઇફેક્ટ, એમેઝોન અને વોલમાર્ટે ઓર્ડર કેન્સલ કર્યા છે. અમેરિકા દ્વારા ભારત પર લદાયેલા 50% ટેરિફને કારણે ભારતીય ટેક્સટાઇલ ઉદ્યોગ ઉપર ગંભીર અસર જોવા મળી છે. એમેઝોન અને વોલમાર્ટ સહિતની અમેરિકન કંપનીઓએ ભારે ટેરિફના કારણે ભારતમાંથી માલની આયાત કામચલાઉ ધોરણે બંધ કરી દીધી છે. ટેરિફ વધારાથી માલની કિંમત વધતા વેચાણ ઘટવાની આશંકા છે. પરિણામે ભારતના ટેક્સટાઇલ ઉત્પાદકોને મોટો આર્થિક ઝટકો લાગ્યો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રની તારીખો જાહેર કરવામાં આવી છે. ગુજરાત વિધાનસભા ચોમાસુ સત્રની જાહેરાત થઈ ગઈ છે. 8થી 10 સપ્ટેમ્બર સુધી 3 દિવસીય ચાલશે. રાજ્યપાલે સાતમું સત્ર બોલાવ્યું છે. ધારાસભ્ય 20 ઓગસ્ટ સુધીમાં તારાંકિત પ્રશ્નોની સૂચના આપી શકશે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ આ માહિતી આપી છે. સત્રમાં વિવિધ સરકારી વિધેયકો, રાજ્યના અગત્યના મુદ્દાઓ પર ચર્ચા થવાની સંભાવના છે. વિધાનસભા દ્વારા સત્ર સંબંધિત જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.